વલસાડ સિટી પોલીસની ટીમે જીન્નતનગર ચાર કલાક ની મળતી માહિતી મુજબ વલસાડ સિટી પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે વલસાડ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા માટે પેટ્રોલિંગ કરી રહ્યા હતા જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ શહેર નજીક આવેલા બાગડાવડા ગ્રીન પાર્કના જિન્નતનગરમાં આવેલા બશીર અલ્લા રખ્ખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં લોકો તીન જુગાર રમી રહ્યા હોવાની બાતમી વલસાડ સિટી પોલીસની ટીમને મળી હતી વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા કુલ સાત ઈસમોને તીન જુગાર રમતા ઝડપી પાડ્યા હતા વલસાડ સિટી પોલીસની ટીમે ચેક કરતા કુલ દસ હજાર રોકડા અને સાત મોબાઈલ બે મોટર સાયકલ મળી કુલ ચોરાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી